ભરૂચમાં વસતા ક્ષત્રિય સમાજ દ્વારા આજરોજ કાજરા ચોથના પર્વની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. હિંગળાજ માતાના પ્રતિકરૂપે કાજરાને નૃત્ય કરાવી અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ શ્રાવણ વદ ચોથ એટલે કે કાજારા ચોથના પર્વની ભરૂચમાં વસતા ક્ષત્રિય સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. આ તહેવાર પાછળ સંકળાયેલ કથા અનુસાર ભગવાન પરશુરામ કોપાયમાન થઈ જ્યારે ક્ષત્રિયોનો નાશ કરવા નીકળ્યા હતા ત્યારે ક્ષત્રિયો હિંગળાજ માતાના શરણે ગયા હતા અને હિંગળાજ માતાએ જ ક્ષત્રિયોને બચાવી તેઓને ચૂંદડી આપી હાથશાળના વ્યવસાયમાં જોડવા આહવાન કર્યું હતું. ત્યારથી ભરૂચમાં આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે. માતાજીના પ્રતિકરૂપે ચૂંદડીની મદદથી લાકડાના પાટલા પર કાજારો બનાવવામાં આવે છે અને ઢોલ નગારાના નાદ સાથે નૃત્ય કરવામાં આવે છે. સમાજના યુવાનો કાજરો માથે મૂકી નૃત્ય કરાવે છે. ક્ષત્રિય સમાજના લોકોએ કાજરા ચોથ નિમિત્તે હિંગળાજ માતાના દર્શનનો લહાવો લઈ ધન્યતા અનુભવી હતી.
प्रोग्राम में हूँ, कल आप आइए ना।
શ્રાવણ વદ ચોથ એટલે ભરૂચ સમસ્ત ક્ષત્રિય જ્ઞાતિ પંચનો કાજરા ચોથનો ઉત્સવ. જ્યારે પરશુરામજી ક્ષત્રિયોને હણવા નીકળેલા, ધરતી પર ક્ષત્રિયોનો નાશ કરવા નીકળેલા, ત્યારે સમગ્ર ક્ષત્રિયો ભેગા થઈને મા હિંગળાજને પ્રાર્થના કરેલી અને હિંગળાજ માતાએ ક્ષત્રિયોની રક્ષા કરેલી. ત્યારે ક્ષત્રિયોના હથિયાર હેઠે મુકાવેલા અને વણાટકામનો ધંધો અમને આપેલો અને ત્યારથી હથિયાર હેઠે મૂકી ને અમે માતાજીની સૌપ્રથમ ચુંદડી બનાવીને એ માતાજીને અર્પણ કરી, એ આ કાજરાનું પ્રતીક. ત્યારથી દર વર્ષે ભરૂચમાં રહેતા સમસ્ત ક્ષત્રિય સમાજ, સમગ્ર વિશ્વભરમાં ક્ષત્રિયો રહેલા છે, પરંતુ આ ઉત્સવ એવો છે કે ફક્ત ભરૂચના ક્ષત્રિય.